અંજારથી ભુજ આવતી નર્મદાની મુખ્ય લાઇનમાં રતનાલ પાસે મોટું ભંગાણ પડતા રતનાલ શહેરમાં નદી જેવા તલાવડા જોવા મળ્યા. ભુજવાસીઓને 2થી 3 દિવસ પાણી નહીં મળે, પાણીનો કરકસરથી ઉપયોગ કરવા સૂચનાઓ. અંજાર તાલુકાના રતનાલ ગામે આજે બપોરે નર્મદાની મુખ્ય લાઇનમાં મોટું ભંગાણ પડ્યું હતું. ભંગાણ પડવાના કારણે નદી જેવા તલાવડા સર્જાયા હતા. રતનાલ શહેરમાં જાણે નદીની ધારા વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. નર્મદાની મુખ્ય લાઇન કે જે અંજારથી ભુજ સુધી આવે છે, ત્યાં રતનાલ ગામ પાસે અચાનક મોટું ભંગાણ પડ્યું હતું અને નદી જેવા તલાવડા સર્જાયા હતા. આ નર્મદાની મુખ્ય લાઇનમાં ભંગાણ પડવાના કારણે ભુજ શહેરને 2 કે 3 દિવસ સુધી પાણી નહીં મળે તે પ્રકારની સૂચનાઓ જારી કરવામાં આવી છે. ખાસ કરીને ભુજવાસીઓ પાણીનો કરકસરથી ઉપયોગ કરે તે પ્રકારની સૂચનાઓ નગરપાલિકા દ્વારા જારી કરવામાં આવી છે. લાઇન મરામતનું કાર્ય હાથ ધરવામાં આવ્યું.